Banaskantha બેઠકના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે બનાસ ડેરીના ચેરમેન છે જે shankar chaudhary તેમને પડકાર ફેંક્યો છે અને બનાસકાંઠાની જે બેઠક છે તે દિવસે ને દિવસે રસપ્રદ બની રહી છે. કેમ કે ભાજપ કોંગ્રેસની લડાઈ નથી દેખાઈ રહી, પરંતુ geniben thakor અને શંકર ચૌધરીની લડાઈ દેખાઈ રહી છે. બદલો લેવાઈ રહ્યો છે વર્ષ બે હજાર સત્તરની ચૂંટણીનો, તેવું એક લોક ચર્ચા ચાલી રહી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. લોકસભાની ચૂંટણીમાં જે બનાસકાંઠાની બેઠક છે તે ખૂબ ચર્ચામાં રહે છે, કેમ કે વાવના જે ધારાસભ્ય છે geniben thakor હંમેશા આકરા તેવર અપનાવતા હોય છે. ફરી એક વખત તેમણે આકરા તેવર અપનાવ્યા છે અને તેમના ભાષણમાં બનાસ ડેરીના જે ચેરમેન છે shankar chaudhary તેમનું નામ નથી લીધું, પણ તેમના પર સીધા પ્રહાર કર્યા છે અને બનાસકાંઠાની જે આ બેંક અને ડેરી બંને પર જે તેમનું પ્રભુત્વ છે તેને લઈને પણ તેમણે વાત કરી છે. સૌપ્રથમ તો ગેનીબેનના પ્રહાર સાંભળો.
એટલે હું ભાષણ કરવા વાળાને એમ કહું કે પેલું જ ગલબા કાકાના પરિવારને ન્યાય આપવાનો હોય તો બેનને ચેરમેન બનાવી દો, અમારો પણ ટેકો છે. તમારે એમને બનાસ ડેરીના ચેરમેન બનાવવા જોઈએ અને એમના પરિવારને ન્યાય આપવો જોઈએ. મારી વાત સાચી કે ખોટી? મારી વાત સાચી કે ખોટી? પણ ના, એ તો મારું મારા બાપનું કોન્ટ્રાક્ટરે મારા મળતિયાઓને ભરતી કરવાની હોય, હાળા હાળીઓ બહારના જિલ્લાના બધાને, અને બીજું કઈ કામ હોય તોય પણ લાગતા વળગતા ને. અમે એમ કીધું કે ભાઈ, આમ તો તમે ચૂંટણીમાં એમ કહો છો કે અઢારે આલમ ને છત્રીસે કોમની અમારે જરૂર છે, તો મેં એમને જાહેરમાં કીધું છે કે અઢારે આલમ ને છત્રીસે કોમની તમે ચૂંટણીમાં વાતો કરો છો, પણ છેલ્લા દસ વર્ષમાં બનાસ ડેરીમાં અઢારે આલમ ને છત્રીસે કોમની ભરતી કેટલી કરી એનું શ્વેતપત્ર તમે બહાર પાડો.
આ ઘટનાની વાત ચાલી રહી હતી તે દરમિયાન shankar chaudhary છે તે પણ પોતે પોતાના આકરા તેવરમાં દેખાયા હતા અને સરપંચ અને ડેલિગેટનો દાખલો આપી સભામાં આવેલા લોકોને સમજાવ્યું હતું. તેમણે નામ તો નહોતું લીધું, પરંતુ ગેનીબેન ઠાકોરને પણ તેમણે સંભળાવ્યું હતું. શંકર ચૌધરીની વાત છે તે પણ આપ સાંભળી લો.
કે ગામડામાં બેઠેલા માણસને સહેલાઈથી સમજાવવું હોય તો બે રીતે સમજવરાય. ધારાસભ્ય એટલે સરપંચ અને સંસદ સભ્ય એટલે તાલુકા પંચાયતના ડેલિગેટ. સમજો છો તમે બધા?
બધાને સમજણ પડે છે? ડેલિગેટ અને સરપંચ આ બેમાં કોઈને કીધું કે તમારે સરપંચ થવું છે કે ડેલિગેટ થવું છે, શું કરે? હા ઠીક છે, કોઈને એમ લાગે કે ભગત બોલ્યા તો કોઈને એમ લાગે કે હા તાલુકા પંચાયતના પ્રમુખ રાજાબા બનવાનું છે, તો એ એમ કહી દે તો ડેલિગેટ થવરાય. તાલુકા પંચાયતના પ્રમુખ બનવાનું હોય તો ડેલિગેટ થવરાય, પણ ડેલિગેટ ત્યાં તો નક્કી છે કે અહીંયા કને તો ભાઈ એ વાત તો છે નહીં, પ્રમુખ વાળો વિષય ક્યાંય મગજમાં છે નહીં, તો પછી તો પછી સરપંચ રહેવું કે વગર કારણે સરપંચમાંથી રાજીનામું આલીને ડેલિગેટ થવું હોય તો પછી એમાં તો હોય. આ આ વિષય મને હજુ સમજણ નથી પડતી કે આ શું કામ કરતા હશે અને શેના હારું આ ઉપાધિ હોય છે. હું હું અહીં બેઠો બેઠો મને ઘણા કહેતા હતા કે શંકરભાઈ તમે થોક ને લડો, કે મેં કીધું શા હારું? મેં તો પહેલથી કીધું, બે વાત કરી હતી, મેં કીધું આમાં ગોકળિયો ગાંડો નથી. એટલે આ તો વાત ચોખ્ખી ચોખ્ખી કોઈ બધાને સમજણ પડે ને કે ભાઈ જે હું હું એવું શું કામ કરું, હું અહીંથી કરીને ત્યાં. પણ મને લાગે છે ખબર ના હોય ત્યાં સુધી બધા ઘણી વખત નથી પેલા અમુક કાંઠા થઈને કે મારા સરપંચમાં રાજીનામું આલવું છે, આમ જ આવવું છે. મારી તમને બધાને પ્રાર્થના છે કે હિત ક્યાં બધાનું છે એ જરા અહીં હોય, કોકના ટાપા થાય, કોઈનું કામ થાય, કોઈની વાત થાય. અને અમે એક ટાપા કર્યા છે. મને તો ઠપકો હાલે છે ઘણા, મને કે શું કામ ઓફિસમાં બેહવા દો છે? મેં કીધું સારું હવે નહીં બેહવા દે, બીજું શું થાય? હા એ અમારી ભૂલ હવે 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 આટલી ગાળી પડી હવે જ નહીં સમજો તમે, સમજ તમને ખબર પડતી હોય તો હવે એમને સમજણ પડશે, બીજું શું થાય માનસંગજી? હવે કે હવે માનશે. પણ મારી તો એટલી કે આપણે ઉદારતા હતી, મનની ઉદારતા, એટલે મનની ઉદારતાથી બધા કહીએ કે ભાઈ આવે છે બધા ધારાસભ્યો એને બેહે તો બેસે કરીને આવે કરીને વાતે થાય, નાનું મોટું ટાંપું કરતા હોય.
આમ શંકર ચૌધરીનું કહેવું છે કે મને ઘણા લોકો મળતા હોય છે અને કહેતા હોય છે કે તમારી ઓફિસમાં શું કરવા તેમને ઘૂસવા દો છો, પરંતુ હવે હું પણ મારી ઓફિસમાં તેમને નહીં આવવા દઉં. જો કે તેમણે ધારાસભ્યનું નામ નહોતું લીધું. આમ જે banaskantha ની બેઠક છે તે દિવસે ને દિવસે ચર્ચામાં દેખાઈ રહી છે અને જોવાનું તે રહેશે કે આ જંગ છે તે ચાર જૂને કોને જીતાડે છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો Navajivan Newsની અમારી ચેનલ છે તેને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.